ગુજરાતમાં એક તરફ લોક ડાયરા કલાકાર Devayat Khavad ને લઈને રાજકીય ચર્ચાઓ ગરમાઈ રહી છે, તો બીજી બાજુ જૂનાગઢમાં સફાઈ કર્મચારીઓના આંદોલનથી નાગરિકોને ભારે મુશ્કેલી પડી રહી છે. એક તરફ ચર્ચા છે કે Devayat Khavad ભવિષ્યમાં ભાજપમાંથી વિધાનસભાની ચૂંટણી લડી શકે છે,
સમય બધાયનો આવે છે સાહેબ.
તો બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતા reshma patel ખુલ્લેઆમ મેદાનમાં આવીને ભાજપ શાસિત મહાનગરપાલિકાને નિશાને લઈ રહ્યા છે.
इनके सिद्धांत पर, असूल पर हम उंगली नहीं दिखा रहे हैं।
બે જુદા મુદ્દા હોવા છતાં આ બંને સમાચાર હાલમાં ચર્ચાના કેન્દ્રમાં છે. લોક ડાયરા જગતમાં લોકપ્રિય નામ ગણાતા Devayat Khavad અનેકવાર ચર્ચામાં રહ્યા છે. તેમના ગીતો, વાણી અને પ્રસ્તુતિના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં તેઓ વિશાળ લોકપ્રિયતા ધરાવે છે, પરંતુ લોકપ્રિયતા સાથે વિવાદો પણ જોડાયા છે. તાજેતરમાં રાજકોટ અને ગીર સોમનાથમાં થયેલી ઘટનાઓ પછી સોશિયલ મીડિયામાં કેટલાક વિડીયો સામે આવ્યા હતા અને મામલો વધુ વિવાદાસ્પદ બન્યો હતો. Devayat Khavadના મામા રામકુભાઈ કરપડાએ મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે જો Devayat Khavad ભવિષ્યમાં વિધાનસભાની ચૂંટણી લડશે તો તેમની પહેલી પસંદ ભાજપ રહેશે. આ નિવેદન રાજકીય ગલિયારામાં ચર્ચાનો વિષય બની ગયું છે. લોકપ્રિય કલાકાર ચૂંટણીના મેદાનમાં ઉતરે તો પક્ષોને તેનો ફાયદો થશે કે નુકસાન, તે બંને જોવાનું રહેશે. રામકુભાઈ કરપડાએ શું કહ્યું તે સાંભળો.
Devayat Khavadને જે રાજકીય કારકિર્દી કરવા માટે થાય એ છેલ્લા બે વર્ષથી આ બાબતના કરી રહ્યા છે અને બે વર્ષથી રાજકીય ઓલામાં એનો જે ગોલ છે એ ગોલ એનો એમ છે કે ભાઈ મારે રાજકીય ક્ષેત્રે આગળ વધવું, પણ જ્યાં સુધી ભાજપના જે આગેવાનો સાથે એમના અગ્રણીઓ સાથે જે બેઠૂટ છે એ બેઠૂટને કારણે ભાજપ જોઈન્ટ કરે એવું હું માની રહ્યો છું અને ભાજપ જોઈન્ટ કરે અને ભાજપની ટિકિટ ઉપર થઈને એ વિધાન આવનાર વિધાનસભાની ચૂંટણી લડશે એ એવું પણ જે એના મિત્ર વર્તુળો છે, જે એમના સોશિયલ મીડિયામાં અને મોટો ફોલોઅર્સ ધરાવે છે, ત્યારે એ બધા જે લોકોની માંગ છે અને એ માંગને સંતોષ આપવા માટે થઈને જ રાજકીયમાં આવે છે. અને એનો પોતાનો રાજકીય ગોલ હતો જ અને રાજકીય ગોલના કારણે એને એમ કે રાજકીય ઓલામાં આવવું અને આવવા માટે એ તત્પર છે. છેલ્લા બે વર્ષથી આ વાતો અને મીડિયા સમક્ષ પણ રજૂ કરેલી.
જૂનાગઢમાં સફાઈ કર્મચારીઓ ઘણા દિવસોથી આંદોલન પર છે. રોજિંદા સફાઈનું કામ અટકતા શહેરમાં કચરાના ઢગલા વધી ગયા છે. ગલીઓમાં ગંદકી ફેલાઈ રહી છે. આ પરિસ્થિતિમાં આમ આદમી પાર્ટીના નેતા reshma patel ખુદ આંદોલનના સમર્થનમાં આવ્યા. તેમણે ખુલ્લા આક્ષેપો કર્યા. તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
આજે અમે જૂનાગઢની ગલીઓની મુલાકાતે આવ્યા છીએ. પરિસ્થિતિ એવી છે કે ઘણા દિવસોથી સફાઈ કર્મીઓ આંદોલન ઉપર છે. એની માંગણી પણ વ્યાજબી છે, પણ ભાજપ શાસિત મહાનગરપાલિકા એમની માંગણીઓ પૂરી નથી કરી રહ્યું અને જૂનાગઢની આ દુર્દશા છે. ઓમ પણ જૂનાગઢ સ્વચ્છતાને લઈને પાછળ જ હતું, પણ સફાઈ કર્મીઓની જે માંગણી છે એ માંગણીઓને લઈને લોકો કામ પર નથી આવતા. અમે સંપૂર્ણ રીતે સફાઈ કર્મીઓના સમર્થનમાં છીએ. અમારી લાગણી એમની સાથે છે અને અમે મહાનગરપાલિકા ને કહીએ છીએ કે આ સફાઈ કર્મીઓની માંગણી જે છે કે ભાઈ અમને પણ પેન્શન મળવું જોઈએ. એ લોકો સફાઈ કરી અને એને સ્વાસ્થ્ય એનું બગડી જાય છે તો પોતે સ્વૈચ્છિક રીતે નિવૃત્તિ લઈને એના વારસદારને નોકરીમાં લાવી શકે, આ પણ એક નિયમ હોવો જોઈએ. તો આવા અસંખ્ય બે ચાર મુદ્દાઓને લઈને એ લોકોની જે માંગણી છે એ માંગણી મહાનગરપાલિકા, ભાજપ શાસિત જે મહાનગરપાલિકા છે, જલ્દીમાં જલ્દી પૂર્ણ કરે. અમારું સમર્થન એમની સાથે છે. બીજી વસ્તુ કે એ લોકો જે માંગણી કરી રહ્યા છે વ્યાજબી છે, કારણ કે ઓલરેડી એમની જે માંગણી છે એ રાજકોટ મહાનગરપાલિકા અને ભાવનગર મહાનગરપાલિકામાં આ જ નીતિ નિયમો જે માંગણી કરી રહ્યા છે એ જ નીતિ નિયમોના આધાર ઉપર કામ થઈ રહ્યું છે. તો જુનાગઢ મહાનગરપાલિકાને વાંધો શું છે? તો સફાઈ કર્મીઓની જે માંગણી છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને અમારું સમર્થન એની સાથે છે. અમે એના આંદોલનની સાથે છીએ. જ્યાં સુધી એમની માંગણી પૂર્ણ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે પણ વિરોધ કરતા રહીશું અને જુનાગઢની આ દુર્દશા બતાવતા રહીશું. આ જે દુર્દશા જુનાગઢની છે, આજે તમે જુઓ, આજે આજે આ જે પરિસ્થિતિ જે છે ખરાબ કચરાની, એમાં તમે જુઓ. હું તમને બીજી વાત ધ્યાને મૂકવા માંગુ છું કે આજે ગૌ માતા જેમાં આપણે પૂજીએ છીએ, જે ગૌ માતાને આપણે માનીએ છીએ, આજે શું ખાઈ રહી છે તમે જુઓ. આ મહાનગરપાલિકાને દેખાતું નથી આ શું ખાઈ રહી છે? સામે મંદિર છે, જે ગંદકીમાં તમે ખાલી ગંદકી જ ના જોવો, પરંતુ જે ગાય માતાઓ છે, આ ગાય માતાઓ આજે શું ખાઈ રહી છે? પ્લાસ્ટિક ખાઈ રહી છે, કચરો ખાય છે. મહાનગરપાલિકા, ભાજપ શાસિત મહાનગરપાલિકા ઊંઘતું છે અને સામે મંદિર છે, એ પવિત્ર મંદિર કે જ્યાં પવિત્રતા હોવી જોઈએ, આજે એને તમે ડમ્પિંગ બનાવી દીધું. હું ખાસ કહેવા માંગુ છું જુનાગઢની જનતાને કે જાગો, આ ભાજપ વાળા માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને પોતાના ખીચ્ચા ભરે છે અને આપણા જુનાગઢની આ દુર્દશા કરી છે. અમારી માંગણી છે કે જુનાગઢ સ્વસ્થ થવું જોઈએ અને સફાઈ કર્મીઓની જે માંગણી છે માંગણી જલ્દીમાં જલ્દી પૂર્ણ થવી જોઈએ. આગામી દિવસોમાં અમે લોકો પણ આંદોલન કરી અને મહાનગરપાલિકાની કચેરી પાસે, કમિશનરશ્રી પાસે આવીશું, મેયર પાસે આવીશું અને આ જુનાગઢની દુર્દશા બતાવીશું અને એને સ્વસ્થ કરવાની માંગણી કરીએ છીએ. અમારું સંપૂર્ણ સમર્થન સફાઈ કર્મીઓને સાથે છે અને જુનાગઢની જનતા માટે અમે સ્વસ્થતા માંગીએ છીએ, આરોગ્ય માંગીએ છીએ અને આ અમારી ગંદકી જલ્દીમાં સાફ થવી જોઈએ. ગાય માતા અને મંદિર જે પવિત્ર છે એની આવી દુર્દશા તમારે જલ્દીમાં જલ્દી આનું સમાધાન લાવવું જોઈએ એવી મારી માંગણી છે. જય હિન્દ.
Devayat Khavad અને reshma patel બંને મુદ્દાઓ જુદા હોવા છતાં એક બાબત સ્પષ્ટ છે કે લોકપ્રિય ચહેરાઓ અને સામાન્ય નાગરિકોના પ્રશ્નો હવે રાજનીતિમાં કેન્દ્ર સ્થાને આવી રહ્યા છે. Devayat Khavadની લોકપ્રિયતા ભાજપ માટે તક બની શકે છે, પરંતુ તેમની સામે ચાલી રહેલી કાનૂની કાર્યવાહી પડકારરૂપ સાબિત થઈ શકે છે.
ગુજરાતની રાજનીતિમાં આવા નવા મુદ્દા અને નવા ચહેરાઓ આગળ વધતા રહે છે. એક બાજુ લોકપ્રિય કલાકારોનો રાજકીય પ્રવેશ તો બીજી બાજુ કર્મચારીઓના આંદોલન જેવા જીવંત પ્રશ્નો, આ બંને પરિસ્થિતિઓ દર્શાવે છે કે હવે રાજનીતિ ફક્ત ચૂંટણી કે પક્ષીય હિસાબ સુધી મર્યાદિત નથી, પરંતુ લોકોના રોજિંદા પ્રશ્નો અને લોકપ્રિયતાના પ્રભાવ સાથે જોડાયેલી છે. આ બંને ચર્ચાઓ પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.
इनके सिद्धांत पर, असूल पर हम उंगली नहीं दिखा रहे हैं।